બાબા સાહેબ ભીમરાવ આંબેડકર અને તથા ગૌતમ બુદ્ધ તથા બહુજન મહાપુરુષોના વિચારધારાના ભવ્ય ડાયરાનું આયોજન ધ્રાંગધ્રા તાલુકાના કોંડ ગામે કરવામાં આવ્યો તમામ બહુજન સમાજના ભાઈઓ અને બહેનોએ બોડી સંખ્યામાં ઉપસ્થિત રહી કાર્યક્રમમાં આવા શ્રી કનુભાઈ ભીખાભાઈ રાઠોડ સામાજિક આગેવાન સાંતુબેન ભીખાભાઈ રાઠોડ સરપંચ શ્રી કોંડ મુકામે કાર્યક્રમમાં આવા આપ સૌ મૈત્રીપૂર્ણ નિમંત્રણ છે અને બહુજન સાહિત્યકાર સોરઠના સાવજ વિશન કાથડ અને લોકલાડીલા કલાકાર કોંડશ્રી શ્રી રણછોડદાસ પંડ્યા અને કાર્યક્રમના પ્રવક્તા શ્રી રણછોડભાઈ લોહાણ લખતર ચીફ ગેસ્ટ ધારાસભ્ય ધ્રાંગધ્રા હળવદ અને આમંત્રિત મહેમાનોનું સન્માન તથા તારીખ પહેલી મે બે હજાર ચોવીસના રાત્રે આઠથી નવ કલાકે કાર્યક્રમના ઉદઘાટક મનસુખભાઈ રાઠોડ રામોદ સામાજિક આગેવાન વિશેષ ઉપસ્થિત રહ્યા મહેમાન એ एन के राठौड़ सुरेंद्रनगर जिला भाजपा प्रमुख अनिल परमार बी एम पी सुरेंद्रनगर जिला अध्यक्ष देवपाल सिंह झाला कोंड बांधकाम समिति चेयरमैन सुरेंद्रनगर कनक सिंह झाला एबीएमसी चेयरमैन धांगत्रा कुलपति सिंह झाला धांगत्रा नगर पालिका प्रमुख सहित आंबेडकर युवा समिति धांगत्रा जय भीम युवा ग्रुप सोलंकी जय भीम युवा ग्रुप गाजवाओ जय भीम युवा ग्रुप बावरी जय भीम ग्रुप युवा रतन ब जय भीम युवा ग्रुप सरा जय भीम युवा ग्रुप મોટી માલવણ જયભીમ યુવા ગ્રુપ હદ હદવદ જયભીમ યુવા ગ્રુપ દ્વાણા જયભીમ યુવા ગ્રુપ રાજ રામ પર આમંત્રિત મહેમાનો સહિત હાર્દિક આમંત્રણ રિપોર્ટર બ્યુરો ચીફ સોલંકી રાજુભાઈ